હું Vivek Babariya અવારનવાર ખેતી વિશે માહિતી મૂકતો હોઉં છું. તો ખેડૂત ભાઈઓ, આજે આપણે એવી જ ચર્ચા કરશું કે મગફળીની અંદર અત્યારના સમયે આપણે જોઈએ તો વાવણી થઈ એના આજે 30 થી 35 દિવસ થઈ ગયા છે. તો આપણે મગફળીના પટ મારી મુંડાના નિયંત્રણ માટે વાવેતર કરેલ હતી, છતાં પણ મગફળીની અંદર અત્યારે મુંડા જોવા મળી રહ્યા છે કે નાની અવસ્થામાં મુંડા છે, કોઈને ત્યાં કોશિટા અવસ્થામાં છે અને કોઈને ત્યાં મોટી અવસ્થામાં થઈ ગયા છે. તે મુંડા ઘણું નુકસાન કરી રહ્યા છે અત્યારે. અને અવારનવાર ખેડૂત ભાઈઓના પ્રશ્ન અને અમને ફોન એટલે કે આવતા હોય છે કે ભાઈ મુંડાના નિયંત્રણ માટે શું કરવું જોઈએ, શું કરવું જોઈએ, એવા પ્રશ્ન થતા હોય છે. અને બીજું કે ઘણાને આગતરી મગફળી છે, ઓરવીને વાવેતર કરેલી છે, તો તેમને સફેદ ફૂગ દેખાય છે. અને જેમને મગફળીના દોડવા થઈ ગયા છે, ગોગડા એટલે ગરભોરા, એની અંદર કાળા ડાઘ પડી અને કાળા ડાઘ થઈ, કાળા ચાંબા થઈ અને આ દોડવા જોઈએ તો કચકચી જતા હોય ને હળી જાય છે, એવા પણ પ્રશ્ન છે. તો એના બે નિયંત્રણ માટે આજે હું એસએમએલ કંપની એટલે કે સલ્ફર મિલ કંપનીની બે પ્રોડક્ટ, બે પ્રોડક્ટ મુંડા માટેની અને એક ફૂગનાશક તરીકે પાવડરની આપણે વાતને ચર્ચા કરશું કે એનો ઉપયોગ કેવી રીતના કરવો, તે ટેકનિકલ શું છે અને કેવી રીતના બનાવેલું છે તેના વિશે. તો પહેલા સૌપ્રથમ આપણે જોઈએ ને તો મુંડાના નિયંત્રણ માટે આપણે ચર્ચા કરીએ તો એસએમએલ કંપનીનું જુડવાજી કે ક્લોરોપાયરીફોસ 50% અને સાયપરમેથિન 5% WG ની અંદર એટલે કે ડ્રાય ટેકનોલોજીની અંદર આપેલું છે કે એક વખત ઉપયોગ કર્યા પછી 2 થી 3 વખત પાણી અડે ત્યાં સુધી ફૂટે રાખે અને છૂટું પડે રાખે. કે જો અહીંયા બતાવેલું છે પણ સ્વતંત્ર કે ડ્રાય ટેકનોલોજી, કે આ ડ્રાય ટેકનોલોજી એવી છે, જીવન ટેકનોલોજી કહીએ તો જીવન ટેકનોલોજી પણ છે અને મુંડાની અંદર 100% નિયંત્રણ વાળું છે જુડવાજી. તો આનો ઉપયોગ કેવી રીતના કરવો જુડવાજીનો તમારે? તો જુડવાજી છે તો માટી કે અથવા કોઈ ખાતર ઉપયોગ કરતા હોય અત્યારે પૂખીને છાંટીને ઉડાડીને ઉપયોગ કરવાનો હોય, એની અંદર 150, 150 ગ્રામથી માંડીને 200 ગ્રામ તમે જુડવાજી પાવડરનો ઉપયોગ કરી શકશો અને સચોટ નિયંત્રણ તમે મેળવી શકશો. એવું જ ક્લોથ કેપ કે જે 70% ક્લોરોપાયરીફોસ છે, એ પણ ડ્રાય ટેકનોલોજી છે ખેડૂત ભાઈ. જો અહીંયા બતાવેલું છે ડ્રાય ટેકનોલોજી કે જીવન ટેકનોલોજી કહીએ તો જીવન ટેકનોલોજી છે કે 2 થી 3 વખત એને પાણી અડે ત્યાં સુધી તે કામ કરશે અને મુંડાની અંદર 100% નિયંત્રણ, 100% એટલે 100% સફેદ ડોળ કે મુંડાની અંદર અથવા ઉધીની અંદર અથવા જે પરવાળા જેવા નાના જંતુ થતા હોય છે, મગફળીના દોડવાને કોરી ખાઈ જતા હોય, તેની અંદર એનું 100% રિઝલ્ટ એસએમએલ કંપનીનું ક્લચ કેપનું મળશે, 75% ક્લોરોનું. તો એનો પણ ઉપયોગ તમારે એવી રીતના કરવાનો છે, 150 ગ્રામથી 200 ગ્રામ પર વીઘે કે 16 ગુઠાની અંદર તમારે ઉપયોગ કરવાનો છે. માટી સાથે, ધૂળ સાથે, એટલે કે રેતી કે કોઈ છાણિયું ખાતર ગળત્યું પડ્યું તેની સાથે અથવા કોઈ રાસાયણિક ખાતરોનો તમે ઉપયોગ કરવા માંગતા હોય મગફળીના પાકની અંદર, તેની અંદર તમે ઉપયોગ કરી શકો છો. તો આ બે ચર્ચા થઈ. આમાંથી બેમાંથી ગમે એક વસ્તુ લેવાની, કાં ઝુળવાજી લેવાનું છે ને કાં ક્રોચ કેપ લેવાનું છે. બે બે સાથે મિક્સ કરીને ઉપયોગ કરવાની જરૂરિયાત નથી. કોઈ પણ એક તમે લેશો એસએમએલ કંપનીનું, એટલે તમને 100% મુંડાના નિયંત્રણની અંદર અત્યારે અક્ષીર ઇલાજ મળશે અને તમારો પાક કે બચી જશે. ખેડૂત ભાઈઓ, કહીએ ને તો બાહુ ચડાવવાનો સમય આવી ગયો છે મુંડાના નિયંત્રણ સામે, નકર આપણો પાક 100% મુંડા ખાઈ જશે. તો એના માટે તમે આ બેમાંથી ગમે એ એકનો ઉપયોગ કરી શકો છો. એવી જ રીતના સફેદ ફૂગ માટે તમે સાથે બુલટોનનો પણ ઉપયોગ કરી શકો છો કે થાયોફિનાઇલ મિથાઇલ 70% અને એ પણ WDG W ની અંદર છે અને 100% તમને નિયંત્રણવાળી પ્રોડક્ટ છે. જ્યાં બુલટોન છે કંપની, એસએમએલ કંપનીએ જે બનાવેલી છે, તો આપણે જોઈએ તો સફેદ ફૂગની અંદર નિયંત્રણ આપશે અને આપણે જોઈએ કે દોડવાની અંદર જે કાળા ડાઘા પડી જાય છે અત્યારે પીતાંબર, આપણે જોઈએ પીતાંબર કલરના, તે પણ નિયંત્રણ કરશે. તો એનો પણ ડોઝ એવો જ તમારે ઉપયોગ કરવાનો, માટી સાથે, ધૂળ સાથે અથવા આ બે જ્યારે ઉપયોગ કરતા હોય એ ટાઈમે તમારે 150 ગ્રામથી માંડી 200 ગ્રામ સુધી માટી, ખાતર કે ગમે એની સાથે તમે બુલટોનનો ઉપયોગ કરી અને 100% સફેદ ફૂગની અંદર નિયંત્રણ તમે કરી શકશો. તો ખેડૂત ભાઈઓ, આ બંને જોડી સાથે ઉપયોગ કરવી જોઈએ તો તમારું પાક એટલે કે મગફળીનું ઉત્પાદન બમ્પર આવશે અને સારામાં સારું હશે. મુંડાનું નિયંત્રણ થઈ જશે, આ બાજુ ફૂગનાશક અને દોડવા જે ડાઘા પડે છે તેનું પણ નિયંત્રણ થશે. તો આ બુલટોનનો પણ તમારે 100% ખેડૂત ભાઈઓ ઉપયોગ કરી અને ફાયદો મેળવી 1 રૂપિયાનો ખર્ચા સામે 5 રૂપિયાનું વળતર તમને 100% મળશે. તો આ એસએમએલ કંપનીએ કે સલ્ફરમિલ કંપનીએ સારું એવું અને સસ્તું એવું તમારા માટે નિયંત્રણ માટે એટલે કે ખેડૂત ભાઈઓ માટે ખેડૂતલક્ષી પ્રોડક્ટ બનાવેલી છે, તો આનો ઉપયોગ કરવો જોઈએ. તો હું Vivek Babariya બધા ખેડૂતોને આ પ્રોડક્ટનો ઉપયોગ કરવાની ભલામણ કરું છું અને તમારા નજીકના એગ્રો સેન્ટરની અંદર આ બંને પ્રોડક્ટો મળી જશે, મળી જશે ને મળી જશે.